પોલીસથી ડરીને અનિરુદ્ધ રીબડા અને રાજદીપ રીબડા ગુજરાત તેમજ ભારત છોડીને આ દેશમાં છુપાઈને બેઠા, હજુ સુધી પોલીસને મળ્યા નથી. મિત્રો, ગોંડલના બહુચર્ચિત Amit khunt પ્રકરણમાં મોટો ઘટસ્ફોટ થયો છે. અમિત ખૂંટને આત્મહત્યા પછી ગુનો નોંધાયો, જેમાં આરોપી તરીકે અનિરુદ્ધસિંહ રીબડા, રાજદીપ રીબડા અને તેમને એક સાગરીત મિસ્ટર એક્સ એટલે કે રહીમ મકરાણી સામે ફરિયાદ નોંધાઈ હતી. આ ઘટનાને એક મહિનો થઈ ગયો, હજુ સુધી આરોપી મળ્યા નથી. પોલીસને હવે પાકી ખાતરી થઈ ગઈ છે કે આ બધા જ હવે ભારત છોડી ચૂક્યા છે, એટલે રાજકોટ ગ્રામ્ય પોલીસે તમામ આરોપીઓને ઝડપી લેવા માટે લુકઆઉટ નોટિસ બહાર પાડી છે. ગોંડલની અંદર વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. કોઈ દિવસ જયરાજસિંહ જાડેજા તો કોઈ દિવસ અનિરુદ્ધસિંહ રીબડા એકબીજાનો હિસાબ પતાવવા માટે મેદાનમાં ફરતા હોય છે. ઘટના એવી ઘટે છે કે જયરાજસિંહ જાડેજાના ટેકેદાર Amit khunt સામે તારીખ 3 મેના રોજ એક યુવતી આવી રાજકોટ પોલીસમાં ફરિયાદ આપે છે કે મારી સાથે અમિત ખૂંટે દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાના 2 દિવસ પછી એટલે કે 5મી મેના રોજ Amit khunt ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરે છે અને આત્મહત્યા કરતા પહેલાં એક ચિઠ્ઠી લખે છે. તેમાં અમિત ખૂંટનો આરોપ હતો કે મને ફસાવવામાં આવ્યો, મારી હની ટ્રેપ કરવામાં આવી, જેની પાછળ અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા બંને સામે આ મામલે ગોંડલ પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસ કરતાની સાથે જ બહાર આવ્યું કે અમિત ખૂંટની વાત સાચી હતી. એક સગીર યુવતી અને તેની બહેનપણીને મળી આખું કાવતરું ઘડ્યું હતું અને આ કાવતરું ઘડવા માટે મહત્વનો એક માણસ હતો રહીમ મકરાણી. મિત્રો, રહીમ મકરાણી એટલે કે આ ઘટનાનો મિસ્ટર એક્સ, જેણે આ છોકરીઓને કહ્યું હતું કે નોકરી મળશે, પૈસા મળશે, જિંદગી માલામાલ થઈ જશે, એટલે આ બંને છોકરીઓ તૈયાર થઈ ગઈ હતી. તેણે આવીને દુષ્કર્મની ફરિયાદ આપી. પોલીસ સામે આરોપ એવો હતો કે આખા પ્રકરણમાં રાજકોટના 2 વકીલો પણ સામેલ હતા, એટલે પોલીસે 2 યુવતી અને 2 વકીલોની ધરપકડ કરી લીધી. પરંતુ જે મુખ્ય સૂત્રધાર છે એટલે કે અનિરુદ્ધસિંહ રીબડા, રાજદીપસિંહ રીબડા અને રહીમ મકરાણી પોલીસની પકડથી બહાર રહ્યા છે. ભાગતા પહેલા અનિરુદ્ધસિંહ રીબડાએ અનેક માધ્યમો સાથે વાત કરી અને એવો આરોપ લગાવ્યો હતો કે અમે નિર્દોષ છીએ, પણ અમારું રાજકીય જીવન ખતરા માટે જયરાજસિંહ જાડેજાએ આ કાવતરું ઘડ્યું છે. આ ઘટનાને એક મહિનો થવા આવ્યો, હજુ સુધી પોલીસ અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડાને શોધી શકી નથી. પોલીસને જે જાણકારી મળી છે એ એવી છે કે આરોપી નેપાળથી બીજા દેશમાં જતા રહ્યા અને એટલે જ રાજકોટ ગ્રામ્ય પોલીસે આ ત્રણેય આરોપીઓની ઝડપી લેવા માટે લુકઆઉટ નોટિસ બહાર પાડી છે. બીજી તરફ રાજકોટ ગ્રામ્ય પોલીસની ભૂમિકાને લઈને બહુ મોટી નારાજગી વર્તાઈ રહી છે. હવે જોઈએ કે અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને રહીમની લુકઆઉટ નોટિસ પછી તેઓ ક્યાં સુધી ભાગતા ફરે છે, કારણ કે તેમનું સામ્રાજ્ય તો રીબડામાં જ છે, એટલે રીબડામાં તો આજે નહીં તો કાલે પાછા આવવું જ પડશે. જોઈએ શું થાય છે, કારણ કે દુશ્મન તો ઘણા બધા હોય છે અને કુદરતનો નિયમ છે કે જેવું વાવશો તેવું લણશો, એટલે કોણ હવે લણવાનું અને કોણ વાવવાનું તે આપણે જોવાના છીએ.